રાજ્યમાં અવારનવાર એવી ઘટનાઓ સામે આવતી હોય છે કે જ્યાં જાહેર મંચ ઉપરથી નેતાઓ કે રાજ્ય સરકારના મંત્રીઓ એ કોન્ટ્રાક્ટરોને કે અધિકારીઓને ટકોર કરતા હોય છે. એ પછી રોડ રસ્તાઓને લઈને હોય કે સરકારી કોન્ટ્રાક્ટરને લઈને હોય કે પછી સરકારી કોઈ કચેરીઓમાં અધિકારીઓની કામગીરીને લઈને હોય. ગઈકાલે પણ રાજ્યના કૃષિમંત્રી જીતુ વાઘાણીએ અમરેલીના એક કાર્યક્રમમાં જાહેર મંચ ઉપરથી જ્યાં કલેક્ટર અને તમામ અધિકારીઓની સાથે સાથે દિગ્ગજ નેતાઓ હાજર હતા, ત્યારે જાહેરમાં જ કોન્ટ્રાક્ટરો ઉપર લાલ ઘૂમ થઈ ગયા હતા અને કહી દીધું હતું કે કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ રોડ રસ્તાઓના કામમાં નહીં ચલાવી લેવામાં આવે. ત્યારે ફરી એક વખત એવી જ ઘટના નવસારીની અંદરથી સામે આવી છે, જ્યાં રાજ્ય સરકારના મંત્રી એ જાહેરમાં કોન્ટ્રાક્ટરોને ટક્કર કરી છે. પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલે કોન્ટ્રાક્ટરોને જાહેર મંચ ઉપરથી ટકોર કરી છે. શું ઈશ્વરસિંહ પટેલે કોન્ટ્રાક્ટરોને ટકોર કરી છે અને કેમ વારે વારે નેતાઓએ કે રાજ્ય સરકારના મંત્રીઓએ કોન્ટ્રાક્ટરોને ટકોર કરવી પડે છે અને છતાં પણ કોન્ટ્રાક્ટરો પોતાની કામગીરી સુધારશે કે નહીં તેની આજે આપણે ચર્ચા કરવી છે. નવસારીની અંદર ઉકાઈ કાકરાપાર કેનાલના કામોનું ખાતમુહૂર્ત હતું. એ ખાતમુહૂર્ત કાર્યક્રમની અંદર રાજ્ય સરકારના મંત્રી ઈશ્વરસિંહ પટેલ અને કેબિનેટ મંત્રી નરેશ પટેલ પણ ઉપસ્થિત હતા અને તેઓના હાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 199 કરોડના માતબર ખર્ચે કેનાલ કામો જે 45 દિવસમાં પૂર્ણ કરાશે તેનું ખાતમુહૂર્ત ત્યાં કરવામાં આવ્યું હતું. વલસાડ અને નવસારી જિલ્લાના 1000થી વધુ ગામને આ કેનાલનો લાભ પણ મળવાનો છે. ખાતમુહૂર્ત પ્રસંગે પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ ત્યાં ઉપસ્થિત હતા અને જ્યાં તેઓ બોલવા ઊભા થાય છે ત્યારે તેઓ કોન્ટ્રાક્ટરોને જાહેર મંચ ઉપરથી ટકોર કરી દે છે. ગુણવત્તાયુક્ત કામગીરી કરવા કોન્ટ્રાક્ટરોને મંત્રીઓએ જાહેરમાં ટકોર કરી દીધી અને કહ્યું કે કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કામમાં નહીં ચલાવવામાં આવે. આવો પહેલાં આપણે મંત્રી ઈશ્વરસિંહ પટેલને સાંભળીએ કે તેમણે જાહેર મંચ ઉપરથી કોન્ટ્રાક્ટરોને શું ટકોર કરી.
ઉકાઈ કાંકરાપાર યોજના હેઠળના નવસારી અને વલસાડ જિલ્લાના જળસંચયના અને નહેર આધુનિકરણના કામોનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. આ ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત દ્વારા મંત્રીમંડળના સાથી મિત્ર અને રાજ્ય સરકારમાં આદિજાતિ વિકાસ, ખાદી ગ્રામોદ્યોગ વિભાગના હવાલો સંભાળતા આદરણીય મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, અમારા ધારાસભ્ય આદરણીય શ્રી ભરતભાઈ પટેલ, શ્રી રાકેશભાઈ દેસાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અને ગામના આજુબાજુના ગામોના આગેવાનો દ્વારા આજે અહીંયા 199 કરોડના ખર્ચે, એટલે કે 199.41, એટલે કે 200 કરોડના ખર્ચે આ નાના બ્રિજો હોય, લાઇનના કામો હોય, કેનાલના પાર ઉપર રસ્તાના કામો હોય, આવા કામો આ 45 દિવસના રોશનની અંદર આ કામગીરી પૂર્ણ કરીને છેવાડાના વિસ્તારમાં લોકોને પાણી પહોંચે માટેના આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું જે સ્વપ્ન છે, જે મોદી સાહેબનું સ્વપ્ન હતું, એ સપનાને આગળ વધારી રહ્યા છે. ત્યારે આજે આ કામનું ખાતમુહૂર્ત થયું છે અને આ 35 દિવસની અંદર આ કામગીરી પૂર્ણ કરીને ફરી પાછી કેનાલને પુનઃ ચાલુ કરવામાં આવશે. અને આજે અહીંયા જોઈએ છે કે આમ તો 90 દિવસ બંધ રાખીને જે મુખ્ય કેનાલ છે, કેનાલ કેપેસિટી વધારવાની જે છે એ કામગીરી જે 90 દિવસ માટે બંધ રાખવાની, એ આવતે વર્ષે આ કામગીરી પણ જે અત્યારે 3000 ક્યુસેકની કેપેસિટી છે એમાંથી વધારો કરીને 4200 ક્યુસેકનો કરીને એ આવતે વર્ષે કામ કરીને લોકોને છેવાડાના વિસ્તાર સુધી લોકોને પાણી મળે એ માટેના પ્રયત્ન રહ્યા છે. જે રીતે કોન્ટ્રાક્ટરની વાત કરીએ, એ લોકો ટેન્ડર ભરતા હોય છે, ટેન્ડર ભરીને એ લોકોની મરજીથી એ લોકો કામો રાખતા હોય છે. ત્યારે એમને પણ કીધું છે કે કામની ક્વોલિટી જળવાવી જોઈએ, સારા કામ થવા જોઈએ, નહીં તો એને બ્લેકલિસ્ટ કરવામાં પણ સરકાર જરાય ખચકાટ કરવાની નથી. ત્યારે સારી કામગીરી થાય એ માટેનો અમારો આગ્રહ છે અને સારું કામગીરી કરીને રહીશું.
મંત્રી ઈશ્વરસિંહ પટેલે કહ્યું કે નબળી કામગીરી થશે તો બ્લેકલિસ્ટ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. માટે કે કોન્ટ્રાક્ટરોએ કોઈપણ પ્રકારની ગુણવત્તાયુક્ત વિનાનું કામ ક્યાંય પણ સરકારી કોન્ટ્રાક્ટમાં ના કરવું જોઈએ. ઈશ્વરસિંહ પટેલે સાથે સાથે કહ્યું કે કોન્ટ્રાક્ટરોએ ધ્યાન રાખવું કે આપણે સામાન્ય જનતા માટે કામ કરીએ છીએ, સામાન્ય પ્રજા માટે કામ કરીએ છીએ, તેથી આપણે એક ગુણવત્તાયુક્ત કામ આપવું જોઈએ. હલકી ગુણવત્તાનું કોઈ પણ પ્રકારનું કામ સરકાર કે રાજ્ય સરકારના કોઈ પણ નેતાઓ ક્યારેય પણ નહીં ચલાવે. ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ હંમેશા સામાન્ય પ્રજાના હિતમાં વિચારતી સરકાર છે. માટે ઈશ્વરસિંહ પટેલે કહ્યું કે બધા કોન્ટ્રાક્ટરોને કહેવામાં આવે છે કે જો નબળી કામગીરી ક્યાંય પણ થશે તો બ્લેકલિસ્ટ કરતા અમે ક્યારેય પણ અચકાવવાના નથી, કારણ કે બ્લેકલિસ્ટ કરવા માટે અમે ક્યારેય પણ અચકાવવાના નથી. બ્લેકલિસ્ટ કરવા સુધીની કાર્યવાહી પણ રાજ્ય સરકાર કરશે તેવું પણ ઈશ્વરસિંહ પટેલે જાહેર મંચ ઉપરથી કહી દીધું. ત્યારે હવે અનેક વખત મંત્રીઓ જાહેર મંચ ઉપરથી અધિકારીઓને ટકોર કરે છે. જીતુ વાઘાણીએ પણ ગઈકાલે ટકોર કરી દીધી કે રોડ રસ્તાઓના કામમાં ક્યાંય પણ પ્રકારે જો હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવશે તો તેમની ઉપર કાર્યવાહી થશે. અને ફરી આજે ઈશ્વરસિંહ પટેલ મેદાને આવ્યા અને તેમણે પણ કહી દીધું કે નબળી કામગીરી થશે તો બ્લેકલિસ્ટ કરતા જરા પણ અમે અચકાશું નહીં અને બ્લેકલિસ્ટ કરી દેશું. છતાં પણ અધિકારીઓ સુધરતા નથી. વારંવાર આ કોન્ટ્રાક્ટરો હોય છે તે સુધરતા નથી. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે મળીને તે કોઈ પણ રોડ રસ્તાઓનું કામ હોય કે સરકારી યોજનાઓના કામ હોય તેમાં હલકી ગુણવત્તાનું કામ કરીને પછી અંતે એનો ભોગવવાનો વારો સામાન્ય જનતાને આવતો હોય છે. રોડ રસ્તાઓની ગુણવત્તા તમે અત્યારે જુઓ તો બિસ્માર હાલતમાં હોય છે. એક જ ચોમાસું જતા તે રોડ રસ્તાઓ ખરાબ બની જતા હોય છે. તો આટલું હલકી ગુણવત્તાનું કામ કરવામાં જે કોન્ટ્રાક્ટરો હોય છે તેને સરકારના હવે મંત્રીઓ લાલ આંખ કરી રહ્યા છે. પછી જીતુ વાઘાણી હોય કે ઈશ્વરસિંહ પટેલ હોય, અને સાથે સાથે અધિકારીઓને પણ હવે ચેતવણી આપી દીધી છે, કારણ કે કોન્ટ્રાક્ટરો ઉપર જેમને પણ દેખરેખ રાખવાની હોય છે તે તેના અધિકારીઓ હોય છે, તે અધિકારીઓને પણ હવે ધ્યાન રાખવું પડશે કે મંત્રીઓ હવે લાલ ગુમ થયા છે. ત્યારે આપણે પણ જોવાનું રહેશે કે સામાન્ય જનતા માટે જે પણ સરકારી યોજનાઓના કામ થઈ રહ્યા છે તે સરકારી યોજનાઓના કામમાં ક્યાંય પણ પ્રકારનું હલકી ગુણવત્તાનું કામ નહીં ચાલે, કારણ કે હવે કોઈ પણને ગુજરાતની અંદર જો સરકારી કામના કોન્ટ્રાક્ટ લેવા હશે તો પછી તેમને સારી ગુણવત્તાવાળું કામ સામાન્ય જનતા માટે આપવું પડશે. તેઓ અત્યારે ઈશ્વરસિંહ પટેલનું નિવેદન હોય કે જીતુ વાઘાણીનું નિવેદન હોય, મંત્રીઓ હવે એક્શન મોડમાં આવી રહ્યા છે, લાલ ઘૂમ થઈ રહ્યા છે કોન્ટ્રાક્ટરો ઉપર, કારણ કે વારંવાર કોન્ટ્રાક્ટરો હલકી ગુણવત્તાનું કામ કરે છે અને ત્યારબાદ સાંભળવાનો વારો જ્યારે નેતાઓ પ્રજા વચ્ચે જતા હોય છે ત્યારે તેમને આવે છે કે તમે સારું કામ નથી કરતા. ત્યારે ઈશ્વરસિંહ પટેલને જીતુ વાઘાણી બંને મંત્રીઓ આ બે દિવસની અંદર એવા નિવેદનો રાજ્યની અંદર આવ્યા છે જેઓ કોન્ટ્રાક્ટરો ઉપર લાલ ગુમ થયા છે અને હવે કોન્ટ્રાક્ટરોને ચેતવણી આપી દીધી છે કે સારી ગુણવત્તાનું જ કામ આપશો, આમાં કોઈ પણ પ્રકારની કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે અને નબળી કામગીરી થશે તો બ્લેકલિસ્ટ કરવામાં પણ અમે અચકાશું નહીં અને ત્યાં સુધી કાર્યવાહી પણ કાયદાકીય થશે. તેવો અત્યારે ઈશ્વરસિંહ પટેલે પણ એક નિવેદન આપતા હવે કોન્ટ્રાક્ટરોમાં એક ખળભળાટ મચી ગયો છે કે હવે સારી ગુણવત્તાનું કામ આપવું જ પડશે. પરંતુ સવાલ એ છે કે ભૂતકાળની અંદર પણ કોન્ટ્રાક્ટરો ઉપર મંત્રીઓ કે નેતાઓ હોય, એ પછી મનસુખ વસાવાનો વિડીયો હોય જે આપણે સાંભળ્યો હતો, જેમાં તેઓ કોન્ટ્રાક્ટરોને ચીમકી આપી રહ્યા હતા કે તમારે સારું કામ જ કરવું જોઈએ. ભૂતકાળની અંદર પણ આવું અનેક વખત ઘટના બની છે, છતાં પણ એ કોન્ટ્રાક્ટરો સુધરતા નથી. ત્યારે હવે જોવાનું એ રહેશે કે શું ઈશ્વરસિંહ પટેલ અને જીતુ વાઘાણીના નિવેદન બાદ કોન્ટ્રાક્ટરો સુધરશે કે નહીં.